Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર અગિયાર, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે, દાખલા નંબર એકના આપણે કમ્પ્લીટ કર્યો હતો. આજે આપણે જોઈશું દાખલા નંબર બે. એની અંદર આપણને ત્રણ નાના નાના દાખલા આપેલા છે. શું કીધું છે? આપણને વ્યાસ આપેલો છે અને આપણને શું શોધવાનું છે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ત્રણે ત્રણ દાખલા એકદમ સિમ્પલ છે, બેઠા બેઠા આવડી જાય એવા દાખલા છે. ત્રણે ત્રણ દાખલા તમને આજના વિડીયોની અંદર કમ્પ્લીટ સમજણ પડી જશે, હું ગેરંટીથી કહું છું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. સ્ટાર્ટ કરીએ, રકમ વાંચીએ, દાખલાના સમજીએ, પછી આપણે દાખલો ગણીએ. કીધું છે કે આપેલ વ્યાસ પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે આપણી પાસે ફોર પાઈ આર સ્ક્વેર. આના પહેલા પણ આપણે જોયું હતું. અને કીધું છે કે આપણને નીચે ત્રણ વ્યાસ આપેલા છે. તો વ્યાસ આપેલા છે, આપણને આની અંદર કોની જરૂર પડશે? ત્રિજ્યાની. તો વ્યાસ ઉપરથી આપણે શું લાવવું પડશે? ત્રિજ્યા, જે આપણને એકદમ સરળતાથી મળી જશે. કેવી રીતના આપણે જોઈએ તો અહીં આપણો દાખલો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ પહેલો દાખલો. અહીં આપણને વ્યાસ કેટલો આપેલો છે પહેલા દાખલાની અંદર? ચૌદ સેન્ટીમીટર. તો અહીં આપણને વ્યાસ બરાબર આપી દીધેલો છે ચૌદ સેન્ટીમીટર. હવે આપણે શું શોધવું છે? ત્રિજ્યા. તો ત્રિજ્યા બરાબર શું થાય? તો કે વ્યાસ ભાગ્યા બે. તો ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. વ્યાસ કેટલો છે? ચૌદ. તો ચૌદ ભાગ્યા બે મતલબ સાત સેન્ટીમીટર. કમ્પ્લીટ. હવે આપણે શું કહીશું? આર સ્ક્વેર આપણી પાસે સૂત્ર છે, તો સાત એની અંદર મૂકી દઈશું એટલે આપણને તરત જ જવાબ મળી જશે. તો હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર મૂકીએ, કિંમતો મૂકીએ, જવાબ આવી જશે. ફોર પાઈ આર સ્ક્વેર બરાબર ફોર એમના એમ, પાઈની કિંમત બાવીસ સતમાંશ, આરનો સ્ક્વેર મતલબ આર ગુણ્યા આર, આર કેટલો છે આપણી પાસે? સાત. તો કે સાત ગુણ્યા સાત, એક સાત ડાયરેક્ટ કટ થઈ જશે, બાવીસ ચોક થશે અઠ્યાસી, ગુણ્યા કરીશું આપણે સાત. હવે અઠ્યાસી ગુણ્યા સાત શું થશે? અઠ્યાસી ગુણ્યા સાત, આઠ સીતા છપ્પન છ વધ્યા હશે પાંચ, આઠ સીતા છપ્પન છ થશે એકસઠ, તો બરાબર છસો ને સોળ. ક્ષેત્રફળ શોધ્યું તો એકમ સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેર. અહીં એકમ સેન્ટીમીટરની અંદર હતો તો સેન્ટીમીટર સ્ક્વેર, છસો સોળ સેન્ટીમીટર સ્ક્વેર. પહેલો દાખલો કમ્પ્લીટ. હવે આપણે બીજો દાખલો જોઈએ. અહીં આપણને શું આપેલું છે? વ્યાસ જ આપેલો છે. તો કે વ્યાસ બરાબર શું આપેલું છે? એકવીસ સેન્ટીમીટર, એકવીસ સેન્ટીમીટર. ત્રિજ્યા શોધવી છે તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે. વ્યાસ કેટલો આપેલો છે? એકવીસ ભાગ્યા બે. એકવીસ ભાગ્યા બે સેન્ટીમીટર હાલ આપણે એમના એમ જ રાખીએ. હવે આપણી મરજી એવી છે કે આપણે એકવીસ ભાગ્યા બે જે દસ પોઈન્ટ પાંચ થાય એ મૂકવું છે તો આપણે એ પણ મૂકી શકાય, પણ અહીંયા એકવીસ ભાગ્યા બેના આપણે હાલ એઝ it is એમના એમ રાખીએ, દાખલો ગણવામાં સરળ પડશે, બરાબર. તો હવે શોધવાનું શું છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? Four pi R square. Four એમના એમ, પાઈની કિંમત બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, આર ગુણ્યા આર, આર કેટલો છે આપણી પાસે? એકવીસ ભાગ્યા બે, તો એક વખત આર, બીજી વખત આર, આર ગુણ્યા આર મતલબ આર સ્ક્વેર, તો એકવીસ ભાગ્યા બે એક વખત, બીજી વખત એકવીસ ભાગ્યા બે. એકવીસના કેવી રીતના લખી શકાય? સાત તરી એકવીસ, તો સાત સાત કટ થઈ જશે. અહીંયાથી ચારના લખી શકાય બે ગુણ્યા બે, તો ઉપર નીચેથી બંને બંને બે શું થઈ જશે? કટ થઈ જશે. તો આપણી પાસે ઉપર વધશે બાવીસ અને ત્રણ અને એકવીસ, અને નીચે આપણી પાસે કશું બી વધશે નહીં. તો બરાબર શું વધશે? બાવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ. તો પહેલા કરીએ બાવીસ તરી છાસઠ અને છાસઠ ગુણ્યા એકવીસ કરીએ. છાસઠ ગુણ્યા એકવીસ તો મળશે ઝીરો, છ દુ બારનો બગડો વધી આવશે એક, છ દુ બારનો એક તેર, અહીંયા આગળ છાસઠ, તો છ આઠ ન તેર, તેરસો છ્યાસી આપણને શું મળશે? આનો જવાબ તેરસો છ્યાસી. ક્ષેત્રફળ મતલબ સેન્ટીમીટર સ્ક્વેર. બીજો દાખલો પણ અહીંયા આગળ શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. હવે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો, આ પહેલા દાખલાનો ત્રીજો દાખલો, હવે આ બીજા દાખલાનો ત્રીજો દાખલો આપણે જોઈએ. નંબર ત્રણ, કે જે આપણને શું આપેલું છે? વ્યાસ જ આપેલો છે, કે વ્યાસ બરાબર આપણને શું આપેલો છે? ત્રણ પોઈન્ટ પાંચ મીટર આપેલો છે. વ્યાસ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ મીટર. હવે ઘણા લોકો એવું કહેશે કે અહીંયા સેન્ટીમીટર આપ્યો હતો અને અહીંયા પણ સેન્ટીમીટર આપ્યો હતો, તો અહીંયા કેમ મીટર આપ્યો? જે આપેલો હોય સેન્ટીમીટર આપેલો હોય તો ક્ષેત્રફળ સેન્ટીમીટર સ્ક્વેર મળશે. આ મીટર આપેલો છે તો ક્ષેત્રફળ મીટર સ્ક્વેર મળશે. આને સેન્ટીમીટરની અંદર ફેરવવાની કોઈ જરૂર નથી, બરાબર? તો વ્યાસ આપેલો છે ત્રણ પોઈન્ટ પાંચ મીટર, તો ત્રિજ્યા બરાબર શું થશે? તો કે વ્યાસ ભાગ્યા બે, વ્યાસ ભાગ્યા બે બરાબર વ્યાસ કેટલો છે? ત્રણ પોઈન્ટ પાંચ ભાગ્યા બે. હવે ત્રણ પોઈન્ટ પાંચના આપણે શું લખી શકાય? ત્રણ પોઈન્ટ પાંચની અંદર આપણી પાસે એક પોઈન્ટ છે. હવે આપણે એક પોઈન્ટને કાઢી દઈએ તો આપણે નીચે એક ઝીરો સાથે વન લગાવવો પડે. મતલબ આપણે શું લખી શકાય? પાંત્રીસ ભાગ્યા દસ લખી શકાય. તો કે બરાબર આના લખીશું પાંત્રીસ અને ભાગ્યા દસ, અને નીચે ઓલરેડી બે હતા જ, તો એના આપણે એમના એમ રાખીશું. તો પાંત્રીસ ભાગ્યા શું થઈ જશે? વીસ થઈ જશે. કમ્પ્લીટ ખબર પડી ગઈ. અહીંયાથી આપણને ત્રિજ્યા મળી ગઈ. હવે શું મૂકીએ? કિંમત મૂકીએ, આપણું સૂત્ર મૂકીએ, એની અંદર જવાબ મળી જશે. તો હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? ફોર પાઈ આર સ્ક્વેર, ચાર એમના એમ, પાઈની કિંમત થશે બાવીસ સતમાંશ, આરનો સ્ક્વેર, આર કેટલો છે? પાંત્રીસ ભાગ્યા વીસ, તો આર ગુણ્યા આર મતલબ એક વખત પાંત્રીસ ભાગ્યા વીસ, બીજી વખત પાંત્રીસ ભાગ્યા વીસ. હવે પાંત્રીસના આપણે શું લખી શકાય? તો કે સાત પંચા પાંત્રીસ, સાત સાત અહીંયાથી કટ થઈ જશે. હવે અહીંયાથી વીસના શું લખાય? તો કે પાંચ ચોક વીસ, તો ચાર ચાર કટ થઈ જશે અને પાંચ પાંચ કટ થઈ જશે. બીજા નંબરની અંદર અહીંયા આપણે શું લખી શકાય? તો કે પાંચ ચોક વીસ અને અહીંયા પાંત્રીસના સાત પંચા પાંત્રીસ, તો પાંચ પાંચ કટ થઈ જશે. બાવીસના પણ શું લખી શકાય? અગિયાર દુ બાવીસ અને ચારના લખી શકાય બે દુ ચાર, તો ઉપર નીચેથી બે બે કટ થઈ જશે, બરાબર. ઉપર આપણી પાસે શું વધશે? તો કે એક વધ્યો અગિયાર, એક વધ્યો સાત, અગિયાર ગુણ્યા સાત, અગિયાર ગુણ્યા સાત. નીચે શું વધ્યું આપણી પાસે? બે, અગિયાર ગુણ્યા સાત શું થશે? તો કે સિત્તોતેર, અને નીચે મળ્યા બે, સિત્તોતેર ભાગ્યા કરીશું બે, તો સિત્તોતેર અને એના ભાગ્યા કરીએ બે, તો બે તરી થશે છ, અહીંયા મળશે એક, સાતના નીચે લાવીએ, બે અઠ્ઠા થશે સોળ, અહીંયા મળશે એક. હવે અહીંયા કશું નથી વધ્યું તો ઝીરો લાવીશું, ઉપર પોઈન્ટ મૂકીશું. હવે બે પંચા થઈ જશે દસ, તો ડબલ ઝીરો. હવે ભાગાકાર આગળ થશે નહીં, તો જવાબ શું મળ્યો? આડત્રીસ પોઈન્ટ પાંચ. તો અહીંયા મૂકી દઈશું સિત્તોતેર ભાગ્યા બે મતલબ આડત્રીસ પોઈન્ટ પાંચ. ક્ષેત્રફળ મતલબ એકમ શું આવે? સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેર. વ્યાસ આપણને અને ત્રિજ્યા આપણને મીટરમાં આપી હતી, તો મીટર સ્ક્વેર આપણને શું મળી ગયું? ક્ષેત્રફળ. તો જે દાખલા નંબર ત્રણ હતો, નંબર ત્રણ અહીંયા આગળ શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. તો આપણે દાખલા નંબર બે નો પહેલો, બીજો અને ત્રીજો દાખલો અહીંયા આગળ શું કરી દીધો? કમ્પ્લીટ કરી દીધો. હવે આપણે શું જોઈએ? દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર બે કમ્પ્લીટ. હવે આપણે સ્ટાર્ટ કરીએ દાખલા નંબર ત્રણ. Question number three, question three. દાખલા નંબર ત્રણની રકમ વાંચીએ. એકદમ નાનો અને ખૂબ જ સરળ આપણને દાખલો આપેલો છે. કીધું છે કે દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધો. શું આપેલું છે? દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા, મતલબ ત્રિજ્યા આર બરાબર આપણને આપી દીધેલું છે દસ સેન્ટીમીટર. હવે ત્રિજ્યા આપી દીધેલી છે, સરળતાથી આપણને અર્ધગોળાનું અથવા તો ગોળાનું જેનું પૃષ્ઠફળ શોધવું હોય, પૃષ્ઠફળ મતલબ ક્ષેત્રફળ શોધવું હોય આપણને મળી જાય. તો હવે આપણને શું શોધવાનું છે? તો કે અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ, અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ, પૃષ્ઠફળ અથવા તો ક્ષેત્રફળ જે લખવું હોય, કુલ ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળ જે લખવું હોય લખી શકાય, બરાબર. ક્યારે આપણને આવડશે? કે જ્યારે આપણને ક્ષેત્રફળનું સૂત્ર આવડતું હશે. અર્ધગોળાનું કુલ ક્ષેત્રફળનું સૂત્ર થશે three pi r square, three M nine, પાઈની જગ્યાએ મૂકીશું બાવીસ સતમાંશ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું. હા ભાઈ, ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું કીધું છે, તો બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ. એક કામ કરીએ, નીચે લખીએ બરાબર ત્રણ એમના એમ, પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ મૂકીએ, ગુણ્યા આરનો સ્ક્વેર, આર કેટલો છે? દસ, તો દસનો સ્ક્વેર મતલબ દસ ગુણ્યા દસ. હવે બરાબર ત્રણ એમના એમ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદને આપણે શું લખી શકાય? આમ ત્રણસો ચૌદ લખી શકાય. ત્રણસો ચૌદ. અહીંયા આગળ આપણી પાસે પોઈન્ટ હતો, અહીંયાથી એક વખત બે વખત જમણી બાજુ જઈએ, મતલબ આપણે બે વખત ખસવું પડે, તો નીચે આપણે બે ઝીરો સાથે સો લખવા પડે, તો ત્રણસો ચૌદ ભાગ્યા સો આપણે લખી શકાય, ગુણ્યા દસ ગુણ્યા દસ. સોને લખી શકાય દસે દાન સો, તો બે દસ નીચેથી બે દસ ઉપરથી કટ થઈ જશે. ઉપર આપણી પાસે વધશે ત્રણ ગુણ્યા ત્રણસો ચૌદ. ગુણાકાર તમે જાતે કરો, હું પણ જાતે કરું. ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણ, ચાર તરી બારનો બગડો વધી આવશે, ત્રણ એકા ત્રણ ને એક ચાર, ત્રણ તરી નવ, નવસો ને બેતાળીસ, નવસો બેતાળીસ સેન્ટીમીટર સ્ક્વેર. ત્રિજ્યા આપણને સેન્ટીમીટરમાં આપી હતી તો એકમ શું હશે? Centimetre square. દાખલા નંબર ત્રણ શું થઈ ગયો? એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. તો આજના લેક્ચરની અંદર આપણા દાખલા નંબર બે ના ત્રણ દાખલા અને દાખલા નંબર ત્રણ, આ બે દાખલાને કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણા દાખલા નંબર ચાર અને આગળના દાખલા કમ્પ્લીટ કરીશું. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી આપણા સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેની અંદર પહેલો, બીજો અને ત્રીજો ત્રણ દાખલા કમ્પ્લીટ થઈ ગયા. એની અંદર અથવા તો આગળના દાખલાની અંદર કોઈ પણ ડાઉટ હોય બિંદાસ કમેન્ટ કરજો, ફટાફટ તમને તમને એનો જવાબ મળી જશે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.